બોલો આ રાંધેડ પોલીસ સ્ટેશનમાં એક વિડીયો બી થયેલો અને રાંધેડ પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એની અંદર એવું છે કે તારીખ અઠ્ઠાવીસ ત્રણના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું એનામાં પાર્કિંગ બાબતમાં થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થઈ ત્યારે પોલીસવાળા તે પબ્લિક હાથે માથા ફૂટેલી એટલે તાત્કાલિક ડિસ્ટાર્પને પોલીસવાળા ત્યાં ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાય આવેલું હોવાનું જણાવતા હોય જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી કંઈક જીજી ટુ પાસિંગની એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું એટલે એની બી તપાસ કરતા એ ગાડી મળીને આવી પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ તો એમાં ડોક્ટરે ડૉક્ટરે આલ્કોહોલ હોવાનું થોડુંક જણાવેલ જેથી કરીને એ બાબતમાં રિપોર્ટ થઈ અને પોલીસ કમિશનર સાહેબે એમને સસ્પેન્ડ કરે છે